શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં હું નીરજ શુક્લા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીશું 15 ઓગસ્ટ 2025 અને શુક્રવારની. જો આપ આપનું કુંડળીનું ફ્રી માર્ગદર્શન કરાવવા માગતા હો તો તમે અમારો સંપર્ક નીચે કોમેન્ટ અને ડિસ્ક્રિપ્શનમાં ફોર્મ આપેલું છે એ ભરીને કરી શકશો. એના જવાબ અમે તમને કોસ્મો ટીવી દ્વારા જ આપીશું. તો વાત કરીશું 15 ઓગસ્ટ 2025ને શુક્રવારના પંચાંગની. ચંદ્ર રાશિ મેષ છે, નક્ષત્ર અશ્વિની છે, 7:34 સુધી, પછી ભરણી થઈ જશે. શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની સાતમ છે, કરણ વિષ્ટિ ભદ્રા છે અને યોગ ગંડ છે. દિન વિશેષમાં આજે જોઈએ તો 15 ઓગસ્ટ એટલે કે આપણો દેશ ભારત 15 ઓગસ્ટના દિવસે અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો હતો. આપણા સ્વતંત્ર સેનાનીઓએ ખૂબ બધી મહેનત અને કુરબાનીઓથી આપણા દેશને આઝાદ કર્યો છે, તો આપણે એ બાબતનું ગૌરવ લેવું જોઈએ. વાત કરીશું રાશિચક્રની પ્રથમ રાશિ મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે આજે કેરિયરમાં 70% અને ફાઇનાન્સમાં 60% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. ખૂબ જ સારું છે. આજે જો તમે કામ કરશો, કામમાં મન પરોવીને તમારા કોઈ પણ નાના મોટા કામ હશે તો એમાં તમને સફળતા મળવાની શક્યતાઓ વધી રહી છે. ગ્રહોનો સપોર્ટ ખૂબ જ સારો મળી રહ્યો છે. ફાઇનાન્સની વાત કરીએ એટલે કે આઉટકમમાં જો તમે જુઓ તો આઉટકમ પણ આજે સારું જ મળવાનું છે. જો કોઈ મહત્ત્વના કામ તમારે કરવા હોય આજે તો એક વસ્તુનું ધ્યાન રાખીને કરવા જોઈએ. કોઈ પણ પ્રોફેશનલ અથવા અનુભવી વ્યક્તિની સલાહ લઈને કરવાથી એમાં ફાયદો થઈ શકે છે. હેલ્થ બાબતે જોઈએ તો 60% સાથે કોઈ ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા, ખૂબ જ સારી હેલ્થ રહેવાની છે. આજે સોશિયલ અને લવ રિલેશનશીપમાં જોઈએ તો 90-90% કોસ્મોવાઇઝ મળી જશે, ખૂબ જ સરસ છે. આજે તમે જોશો તો તમે સોશિયલ સર્કલમાં જશો તો ત્યાં તમને ખૂબ માનપાન મળશે, આવકાર સારો મળશે. કોઈ નાના સમારંભમાં અથવા તો કોઈ જગ્યાએ તમને આમંત્રણ આપવામાં આવશે તો ત્યાં તમારું આગમન દીપી ઉઠશે. અંગત સંબંધોમાં એટલે કે લવ રિલેશનશીપમાં જોઈએ તો માતા પિતા, ભાઈ બહેન, પુત્ર પુત્રી, પત્ની બધા સાથે આજે તમારો ખૂબ જ સારો દિવસ જવાનો છે. બની શકે કે આજ તમે કોઈ નાના એવા પ્રોગ્રામનું અથવા પિકનિકનું આયોજન પણ કરી શકો છો. ઓવરઓલ જોઈએ તો આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે ખૂબ જ સારો અને સફળ રહેવાનો છે. વૃષભ રાશિના જાતકો માટે આજે થોડા ગંભીર અને ધીરજથી કામ લેવાની જરૂર છે. જો આજે તમે ગંભીર અને ધીરજ રાખીને કામ નહીં કરો તો ઘણા કામ બગડી શકવાની શક્યતાઓ વધી રહી છે. ઓવરઓલ જુઓ તો બધા ક્ષેત્રોમાં કોસ્મોવાઇઝ ખૂબ જ ઓછા મળી રહ્યા છે, તો એના માટે થઈને તમે મહેનત વધારે કરો, સમજી વિચારીને કામ કરો, તમારી બુદ્ધિ અને આવડતનો ઉપયોગ કરી અને એને અમલમાં મૂકો. કેરિયરમાં 20% અને ફાઇનાન્સમાં 10% કોસ્મોવાઇઝ સાથે આજે કામ કરવામાં ખૂબ જ મુશ્કેલીઓ આવવાની છે. કોઈ કામ થતાં થતાં અટકી પણ શકે છે. કોઈ મહત્ત્વના કાર્યો અથવા પ્રોજેક્ટ ઉપર આજ કામ કરવા માગતા હો તો યોજનાબદ્ધ તરીકાથી કરો અથવા તો એને પ્લાનિંગ સાથે કરો. હેલ્થ બાબતે 10% સાથે આજે હેલ્થ બાબતે કોન્શિયસ થવાની ખૂબ જ જરૂર છે. માનસિક અને શારીરિક બંને ક્ષેત્રમાં તમને હેલ્થ બાબતે કોઈ નાની મોટી મુશ્કેલીઓ આવી શકે છે. જો તમને એવું લાગે કે મુશ્કેલીઓ વધારે છે તો ડૉક્ટર અથવા તો પ્રોફેશનલની સલાહ લેવી જરૂરી થઈ શકે છે. વાત કરીએ સોશિયલ સર્કલ અને લવ રિલેશનશીપની, તો બંનેમાં કોસ્મોવાઇબ 30-30% જ મળી રહ્યા છે, ખૂબ ઓછા છે. તો આજે કોઈ પણ સોશિયલ સર્કલમાં, તમારા કાર્યક્ષેત્રના સ્થળે અથવા તો તમારે રોજબરોજના રૂટીનમાં વાણી અને વ્યવહારનું ખૂબ ધ્યાન રાખવું, કોઈની સાથે વાદ વિવાદમાં ન ઉતરવું. વાત કરીએ અંગત સંબંધોની, તો અંગત સંબંધોમાં પણ આ જ વસ્તુ તમારે જાળવવી પડશે. જો તમારા અંગત સંબંધો સાચવવા હોય તો વાણી મધુર અને ધીરજથી કામ લેવું જોઈએ. ઓવરઓલ વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો પ્રતિકૂળ રહી શકે છે. વાત કરીશું રાશિચક્રની ત્રીજી રાશિ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજે કેરિયરમાં 100% અને ફાઇનાન્સમાં પણ 100%. આમ જુઓ તો બંને ક્ષેત્રમાં 100% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. ગ્રહોનો સપોર્ટ પૂરતો છે. આજે તમે જે પણ કામ કરશો એ કામમાં ખૂબ જ સારી સફળતા મળવાની છે. કોઈ મહત્ત્વના કાર્ય પેન્ડિંગ હોય, સરકારી કામ હોય, કોર્ટ કચેરીના કામ હોય, જમીન મકાનના વિવાદ ચાલતા હોય, તો આ બધા ઉકેલવા માટેનો આજે સંપૂર્ણ સારો દિવસ છે. એના માટે પ્રયત્ન કરીને મેક્સિમમ આઉટપુટ મેળવી શકશો. આજે હેલ્થ બાબતે જોઈએ તો 80% સાથે ખૂબ જ સારી હેલ્થ રહેવાની છે. તન અને મન પ્રફુલ્લિત રહેવાના છે, કારણ કે તમારા કામ અને એનું ફળ બંને તમને આજે મળવાનું છે, તો એનાથી મન અને તન બંને પ્રફુલ્લિત રહેશે. સોશિયલ અને અંગત સંબંધો એટલે કે લવ રિલેશનશીપમાં પણ કોસ્મોવાઇબ 90-90% મળી રહ્યા છે. ખૂબ જ સારા ગ્રહના વાઇબ્રેશન મળે છે. આના માટે થઈને તમારે પ્રયત્ન કરવા જોશે. સોશિયલ સર્કલમાં તમે કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિ સાથે નિકટતા કેળવવા માંગતા હો કે સંબંધ વધારવા માંગતા હો તો એ તરફ પ્રયત્ન કરવાથી તમે એમાં સફળ થઈ શકો છો. અંગત સંબંધોમાં આજે કોઈ પણ કૌટુંબિક ચર્ચા હોય અથવા તો કોઈ મહત્ત્વના મુદ્દાની ચર્ચા કરવી હોય તો એમાં પણ તમે સફળતા મળી શકે છે. આ ઉપરાંત જો લગ્નવાંછુક ઉમેદવારો હોય અને કોઈ પ્રપોઝલ આવી હોય તો તમે એનો સહર્ષ સ્વીકાર કરી શકો છો. વાત કરીશું રાશિચક્રની ચોથી રાશિ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ રહેવાનો છે. કેરિયર અને ફાઇનાન્સ બંનેમાં 60-60% કોસ્મોવાઇબ સાથે આજે કામ કરવામાં તમને અડચણો આવી શકે છે, પણ જો તમે તમારા અનુભવ અને આવડતનો ઉપયોગ કરશો તો એમાંથી પાર પાડી શકશો. આજે કાર્ય કરવાનું ફળ પણ એવરેજ જ મળવાનું છે. કોસ્મોવાઇબ 60% જ મળે છે. તો આજે તમે જે કોઈ કામ કરશો એ ધીરજ અને શાંતિથી યોજનાપૂર્વક કરશો તો એમાં ભૂલ થવાની શક્યતાઓ ઘટી જશે. હેલ્થ બાબતે 70% સાથે આજે હેલ્થ સારી રહેવાની છે. શારીરિક અને માનસિક તંદુરસ્તી તમને દેખાઈ આવશે. મન એકદમ પ્રફુલ્લિત રહેશે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં પણ અનુક્રમે 70 અને 70% જ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. ખૂબ જ સારા ગ્રહોના વાઇબ્રેશન તમને મળવાના છે. આજે કોઈ પણ બાબતમાં તમે સોશિયલ સંબંધો ડેવલપ કરવા માગતા હો, ઓફિસના સહકર્મચારીઓ સાથે નાનું એવું કોઈ ગેટ ટુગેધર કરવા માગતા હો, તો એમાં તમે સફળ થઈ શકો છો. અંગત સંબંધોમાં પણ આવું જ છે. આજે તમે જો 70% કોસ્મોવાઇઝ મળે છે તો કોઈ પણ અંગત સંબંધો ડિસ્ટર્બ થયા હોય અથવા તો એમાં અણબનાવ બન્યો હોય તો એને સોલ્વ કરવા માટે આજે તમે સંપૂર્ણ એનો ઉપયોગ કરીને સફળ થઈ શકો છો. વાત કરીશું રાશિચક્રની પાંચમી રાશિ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે કેરિયર અને ફાઇનાન્સમાં કોસ્મોવાઇઝ 60% અને 70% મળી રહ્યા છે, જે એકંદરે સારા છે. આજે તમે કામ કરશો તો એનું ફળ તમને સારું જ મળવાનું છે, પણ કામ કરવામાં થોડી તકલીફ અથવા અડચણ આવે તો તમે તમારા ઉપરી અધિકારી અથવા સહકર્મચારીની મદદ લઈને એને કરી શકો છો. હેલ્થ બાબતે 60% સાથે એવરેજ રહેવાની છે, કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. આજે તમારું તન અને મન બંને સારું જ રહેવાનું છે, તો નાહકની ચિંતા ન કરવી જોઈએ. સોશિયલ અને અંગત સંબંધોમાં 80% અને 90% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સારા ગ્રહના વાઇબ્રેશન મળે છે. આજે તમે જો કોઈ નાનું એવું પ્લાનિંગ કરવા માગતા હો ઓફિસમાં અથવા તો તમારા સોશિયલ સર્કલમાં, તો એમાં તમે સફળ થઈ શકો છો. આજે તમને કોઈ ઉપરી અધિકારી તરફથી પણ સારો એવો પ્રતિસાદ મળી શકે છે અને પ્રમોશન જો તમારું ડ્યુ હોય તો એના પણ સમાચાર મળી શકે છે. અંગત સંબંધોમાં 90% સાથે આજે અંગત સંબંધમાં ખૂબ ડેવલપમેન્ટ થાય. આજે કોઈ પ્રપોઝલ તમારે સ્વીકારવાની હોય તો એ તમે સ્વીકારી શકો અથવા તમારે કોઈની સાથે આઉટિંગ કરવું હોય તો એ પણ શક્ય થઈ શકે છે. તો આજના દિવસનો મેક્સિમમ ઉપયોગ કરી અને એનો લાભ લેવો જોઈએ. વાત કરીશું રાશિચક્રની છઠ્ઠી રાશિ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે આજે દિવસ થોડો મધ્યમ અને એનાથી નીચે એટલે કે પ્રતિકૂળતા તરફ દેખાઈ રહ્યો છે. કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે 30% અને 40% કોસ્મોસ ખૂબ ઓછા મળી રહ્યા છે. કામ કરવામાં મન નહીં લાગે, કામમાં ભૂલો થશે અથવા તો કામની જગ્યાએ કોઈ નાના મોટા વિવાદમાં તમે પડશો. આ બધાથી દૂર રહેવા માટે શાંતિ અને સંયમપૂર્વક કામ કરવું જરૂરી બનશે. આજે જો કામનું ફળની વાત કરીએ તો કામના ફળ માટે આજે તમારે મહેનત વધારે કરવી પડશે, પણ જો તમે મહેનત કરશો તો એમાંથી ચોક્કસ બહાર નીકળી શકશો. હેલ્થ બાબતે 20% સાથે થોડા હેલ્થ કોન્શિયસ રહેવાની જરૂર છે. બહારનું ખાવા પીવાનું ટાળો, કોઈની પણ સલાહ ન અનુસરો, ડૉક્ટર અને પ્રોફેશનલ કે એ પ્રમાણે જ તમારું રૂટીન સેટ કરો, હેલ્થ સારી રહેશે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં પણ અનુક્રમે 40% અને 30% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, થોડા ઓછા છે. આજે વાણી અને વર્તનમાં સંયમ રાખવો, કોઈની સાથે વાદ વિવાદમાં ન ઉતરવું, કોઈની ઉપર ઉગ્ર બનીને ગુસ્સો ન કરવો અને અંગત સંબંધોમાં તો ખાસ ધ્યાન રાખવું. આજે કોઈ પણ ચર્ચા વિચારણા અથવા તો કોઈ પ્રપોઝલ તમારા અંગત સંબંધોમાં કોઈ ડિમાન્ડ આવે તો હસીને એને ટાળી દેવી. આજે એના પર રિએક્શન ન આપવું. આમ કરવાથી તમારો દિવસ શાંતિ અને સુખમય પસાર થઈ શકે છે.
તુલા રાશિના જાતકો માટે જે કેરિયરમાં 70% અને ફાઇનાન્સમાં 40% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. આજે કામ કરવામાં તમને ખૂબ જ સરળતા રહેશે, અણધારી મદદ પણ મળી શકે છે, પણ એનું ફળ તમને નહીં મળે. આજે તમારે ફળ કરવા માટે થોડી વધુ મહેનત કરવી પડશે અને એવું જ હોય તો તમને આજનું ફળ કાલે પણ સારું મળી શકે છે. તો આજે ફળ ન મળે તો એની ચિંતા ન કરવી, બરાબર? આજે હેલ્થ બાબતે 50% કોસ્મોવાઇબ સાથે એવરેજ હેલ્થ રહેવાની છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા. સોશિયલ અને અંગત સંબંધોમાં આજે અનુક્રમે 90% અને 100% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. આજે તમે જોશો તો સ્પેશિયલ દિવસ કામ કરવાનો, અંગત સંબંધો ડેવલપ કરવાનો અને સોશિયલ સર્કલમાં છવાઈ જવાનો છે. આજે તમે કોઈ પણ કામ કરશો તો સોશિયલમાં તમારી વાહ વાહ થવાની જ છે. આજે તમારી સૂચનાઓ અને તમારી સલાહ પર ઘણા લોકો અનુસરશે. આજે અંગત સંબંધોમાં કોઈ તમારે અણબનાવ બન્યો હોય અથવા તો કોઈ સાથે ન બનતું હોય તો એને મનાવી લેવા માટેનો શ્રેષ્ઠ દિવસ છે. આજે એનો પ્રયત્ન કરવાથી ખૂબ સારી સફળતા મળી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે કેરિયરમાં 90% અને ફાઇનાન્સમાં 100% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. કામ કરવા અને એનું ફળ મેળવવા માટેનો શ્રેષ્ઠ દિવસ છે. આજે તમે કોઈ પણ કામ કરશો બીપી ઉઠશે. તમારા ઉપરી અધિકારી તમને જો હેરાન કરવા માગતા હશે તો પણ આજે નહીં કરી શકે, કારણ કે તમારું કામ અને એનું રિઝલ્ટ બોલતું હશે. આજે હેલ્થ તમે જુઓ 60% સાથે એવરેજ રહેવાની છે. કામનો થાક કદાચ શારીરિક થાક તમને આપી શકે છે. સોશિયલ અને અંગત સંબંધોમાં 50-50% સાથે કોસ્મોવાઇબ એવરેજ મળી રહ્યા છે. બની શકે કે આજે કામની વ્યસ્તતાને લીધે આજ તમે સોશિયલ સર્કલમાં, મિત્રોમાં અને અંગત સંબંધોમાં ટાઈમ ન આપી શકો અથવા તો એમની સાથે કોઈ પ્રોમિસ કરી હોય એ ન પાળી શકો, તો સાંજે ઘરે જતી વખતે અથવા તો એમને મળો ત્યારે એક નાની એવી ભેટ આપીને એમને મનાવી શકો છો. ઓવરઓલ દિવસ કામ કરવાનો અને એનું ફળ મેળવવાનું છે, તો ધ્યેય પ્રાપ્તિ માટે તમે ખૂબ જ મહેનત કરીને એ મેળવી શકો છો. ધન રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં 80% અને 70% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. ખૂબ જ સારા કોસ્મોવાઇઝ છે. કામ કરવાથી એનું ફળ પણ સારું મળશે અને એનું આઉટકમ પણ સારું જ મળવાનું છે. આજે હેલ્થ 70% અને સોશિયલ 70% સાથે ખૂબ જ સારા રહેવાના છે. શારીરિક અને માનસિક બંને હેલ્થ સારી રહેવાની છે. સોશિયલ અને અંગત સંબંધોમાં 70% અને 100% સાથે કોસ્મોવાઇઝ સારા જ મળી રહ્યા છે. ઓવરઓલ તમે જોશો તો આજે દિવસ તમારો કામ કરવાનો, એનું ફળ મેળવવાનો, આનંદ અને પ્રફુલ્લિત મન રાખીને ગેટ ટુગેધર કરવાનો અને અંગત સંબંધોમાં મધુરતા લાવવાનો છે. ઓવરઓલ જોઈએ તો ધનુરાશિના જાતકો માટે આજે એમની પ્રકૃતિ પ્રમાણે ગુસ્સો નહીં આવે અને શાંતિથી દિવસ પસાર થશે. ઓવરઓલ આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. મકર રાશિના જાતકો માટે આજે દિવસ થોડો પ્રતિકૂળ તરફ જઈ રહ્યો છે. કેરિયરમાં 30% અને ફાઇનાન્સમાં 20% કોસ્મોવાઇબ સાથે આજે તમારા સહકર્મચારીઓ તમારા કામને બગાડી શકે છે. કોઈ છુપા હિત શત્રુ તમારા કામની બેદરકારી અથવા તો કામની ઉણપને ઉજાગર કરી શકે છે. આજે કામનું ફળ મેળવવાની આશા ઓછી રાખવી. આજે જે પણ કામ કરશો એમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવવાના જ છે. જો કોઈ મહત્ત્વના કામ હાથ પર લીધા હશે તો ખૂબ ટેન્શન થશે, કારણ કે હેલ્થ 20% કોસ્મોવાઇબ બતાવી છે. શારીરિક અને માનસિક બંને હેલ્થમાં આજે થોડું ધ્યાન રાખવાની જરૂર છે. સોશિયલ અને અંગત સંબંધો બંનેમાં 30% અને 40% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ ઓછા વાઇબ્સ મળી રહ્યા છે. ચિંતા ન કરવી. આજે બોલવા ચાલવામાં ધ્યાન રાખવું. કોઈની સાથે વગર વાતનું અથવા તો જરૂર ન પડે તો ન બોલવું. આજે ન બોલવામાં નવ ગુણ રાખી અને મકર રાશિવાળા પોતાનો દિવસ સુધારી શકે છે. કુંભ રાશિના જાતકો માટે કેરિયર 100% અને ફાઇનાન્સ 90%, બંને ખૂબ જ સારા છે. આજે કામ કરશો એનું ફળ પણ સરસ મળવાનું છે. આજે કોઈ મહત્ત્વના પ્રોજેક્ટ હોય, ભાગીદારો સાથે મહત્ત્વના ડીડ કરવાના હોય, કોઈ નવી ડીલરશીપ લેવાની હોય અથવા તો કોઈ કોન્ટ્રાક્ટ ફાઇનલ કરવાનો હોય તો એના માટે ખૂબ જ સારો દિવસ છે. આજે તમને અણધારી મદદ પણ મળી શકે છે. બંને કામ આજે ખૂબ સરસ થઈ શકશે. હેલ્થ બાબતે 70% કોસ્મોવાઇબ સાથે તન અને મન બંનેની તંદુરસ્તી સારી જ રહેવાની છે. સોશિયલ અને અંગત સંબંધોમાં 80% અને 90% સાથે આજે તમે અંગત સંબંધોમાં અને સોશિયલ સર્કલમાં છવાઈ જવાના છો. કોઈ પણ નાનું કામ કરશો તો પણ આજે તમને એની માન અને પ્રતિષ્ઠા સારી મળવાની છે. ઓવરઓલ આજનો દિવસ કુંભ રાશિવાળા જાતકો માટે ખૂબ જ સારો રહેવાનો છે. મીન રાશિના જાતકો માટે કેરિયર 70% અને ફાઇનાન્સ 80% સાથે કોસ્મોવાઇબ મળી રહ્યા છે. આજે ગ્રહોનો સપોર્ટ સારો છે. કામ કરવામાં સરળતા રહેશે. કામ તમને કોઈ વધારાની જવાબદારી મળી શકે છે. આજે કોઈ નવા કામની શરૂઆત કરવી હોય તો સારો દિવસ છે. આજે હેલ્થ પણ 60% સાથે એવરેજ રહેવાની છે. કોઈ મોટા ફેરફાર નથી જણાવવાના. શારીરિક અને માનસિક બંને રીતે આજે સારું રહેશે. સોશિયલ અને અંગત સંબંધોમાં જોઈએ તો આજે 100% અને 60% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સારો દિવસ જવાનો છે. સોશિયલ સર્કલમાં આજે કદાચ એવું પણ બને કે આઝાદીના પર્વ નિમિત્તે તમને કોઈ સમારંભમાં અથવા પ્રોગ્રામમાં હાજરી આપવાનું આમંત્રણ પણ મળી શકે છે. અંગત સંબંધોમાં થોડું સાચવીને ચાલવું. એવરેજ કોસ્મોવાઇબ 60% મળી રહ્યા છે. જો આ બધા બિઝી શેડ્યુલના હિસાબે આજે તમે ઘરના અંગત સભ્યોને ટાઈમ ન ફાળવી શકો તો એમના માટે કોઈ નાની એવી ભેટ અથવા સોગાદ લઈને જવાથી તમારા સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. તો આ હતું તારીખ 15 ઓગસ્ટ 2025ને શુક્રવારનું દૈનિક રાશિ ભવિષ્ય ચંદ્ર રાશિ પર આધારિત. ફરી મળીશું. શુભમ.